સુરતમાં સામૂહિક આત્મહત્યાની વધુ એક ઘટના છે કે જ્યાં એક પિતાએ તેના બે સંતાનો સાથે સામૂહિક આપઘાત કર્યો. આર્થિક સંકળામણને કારણે આત્મહત્યા કર્યા હોવાની પ્રાથમિક માહિતી છે. જિલ્લા પંચાયત ક્વાર્ટરમાં સામૂહિક આત્મહત્યાની જે આ ઘટના છે તે બની છે. એક જ પરિવારના ત્રણ સભ્યની આત્મહત્યાથી ચકચાર. આ અગાઉ અમદાવાદમાં પણ સામૂહિક આત્મહત્યાની ઘટના સામે આવી હતી અને સુરતમાં ફરી એક વખત આ પ્રકારની ઘટના. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી ધનરાજ, સમગ્ર મામલે કોઈ કારણ સામે આવ્યું છે ખરી સામૂહિક આત્મહત્યા પાછળનું?
જી બિલકુલ, પ્રાથમિક વિગત તો અત્યારે આર્થિક સંકળામણની ચર્ચામાં છે, પરંતુ પોલીસ છે એ તપાસ કરી રહી છે. ઘટનાની જાણકારી મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે છે. તસવીર તમે જોઈ શકો છો, આ જે જિલ્લા પંચાયત ક્વાર્ટર છે ત્યાંના નજારો છે અને અત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો મોજૂદ છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ જે બે પુત્રો અને એક પિતા એમને આપઘાત કર્યો છે. અલ્પેશભાઈ કાંતિભાઈ સોલંકી એકતાલીસ વર્ષીય છે અને એ પોતે શિક્ષક છે અને ડિંડોલીમાં મેરી માતા સ્કૂલ બાટલી બોય ખાતે તેઓ શિક્ષક તરીકે નોકરી. બીજી તરફ ક્રિશિવ અલ્પેશ સોલંકી જે આઠ વર્ષનો છે અને તેનું મોત થયું છે. કરશનિક અલ્પેશ સોલંકી છે બે વર્ષનો છે, એનું મોત થયું છે. જોકે એમની પત્ની છે એ અત્યારે હાલ સિરિયસ હોવાનું અત્યારે પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. ત્યારે તમામ બાબતને લઈને અત્યારે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. આ તસવીર તમે જોઈ શકો છો. આ રીતે બીજા માળ ઉપર અત્યારે હાલ તેમનું નિવાસ સ્થાન છે અને જે રીતે કરુણ ઘટના કહી શકાય, આ કરુણ ઘટના બનતાની સાથે જ જે આસપાસના વિસ્તારના લોકો છે એ પણ અત્યારે હાલ સ્તબ્ધ થઈ ચૂક્યા છે. જે રીતની જિલ્લા ક્વાર્ટર્સ જિલ્લા પંચાયત ક્વાર્ટર્સમાં ઘટના બની હતી ત્યારે પોલીસ અત્યારે હાલ જોઈ શકાય છે તમામ જે પ્રાયોગિક પુરાવા છે એકત્રિત કરી રહી છે. આસપાસના જે વિસ્તારના રહેતા લોકો છે, આજુબાજુના પાડોશી છે, તેમનું પણ અત્યારે હાલ નિવેદન છે લેવામાં આવી રહ્યું છે. પરંતુ આ તસવીર તમે જોઈ શકો છો, જે પરિવારજનો છે એ અત્યારે શોકમગ્ન છે. ઘટનાની જાણકારી મળતાની સાથે જ અત્યારે સૌથી પહેલા પોલીસને જાણકારી આપવામાં આવી છે અને કયા કારણોસર આ આપઘાતની ઘટના છે એ બની છે એ બાબતને લઈને અત્યારે હાલ તપાસ છે એ કરવામાં આવી રહી છે. આ પરિવારજનો જોઈ શકો છો, આડોશી પાડોશી છે એ તમે જોઈ શકો છો. અત્યારે હાલ ચિંતા જે જોવા મળી રહી છે ચહેરા ઉપર, જે રીતે અત્યારે હાલ શિક્ષક હતા અને ખૂબ જ અલ્પેશભાઈ કાંતિભાઈ સોલંકી જે હસમુખા હતા અને મિલનસાર સ્વભાવના વ્યક્તિ હતા, એ પ્રમાણે અત્યારે હાલ જે આસપાસના પાડોશીઓ છે એ અત્યારે હાલ વિગતો આપી રહ્યા છે. પરંતુ અચાનક આ રીતે શું ઘટના બની કે એવી રીતે શું બીના બની કે તેમણે આપઘાત કરવા માટે મજબૂર થવું પડ્યું છે. આ રીતે તસવીર તમે જોઈ શકો છો. અત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે અત્યારે તપાસ કરી રહ્યા છે અને જે પ્રમાણે ગળે ફાંસો ખાઈને બંને પુત્રોને સૌથી પહેલા ઝેરી દવા પીવડાવી હશે અને ત્યારબાદ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે એ પ્રમાણેની વાતો છે. સમગ્ર બાબતને લઈને ઉમરા પોલીસ જે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. તપાસના ધમધમાટ છે એમણે શરૂ કરી દેવામાં આવ્યા છે અને જે રીતનું કારણ અત્યારે હાલ પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે, ત્યારે આર્થિક સંકળામણની ચર્ચા અત્યારે હાલ ચાલી રહી છે, પરંતુ ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો છે તમામ બાબતને લઈને નિવેદન લઈ રહ્યા છે, આસપાસ પાડોશીના નિવેદનો લઈ રહ્યા છે અને આપઘાતનું સાચું કારણ શું છે એ બાબતને લઈને વિગતે તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી જી ધનરાજ, માહિતી બદલ આભાર.